નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી આપણે ધોરણ દસ એમાં ચેપ્ટર નંબર ત્રણ એમાં પ્રશ્ન નંબર છે એક પોઈન્ટ ત્રણનો પાંચમો જોવાનો છે. તો ચાલો આપણે પ્રશ્ન નંબર પાંચ છે જોઈએ. તો એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ કેટલી આપી છે? તો કે છત્રીસ મીટર છે આપેલી છે, તથા તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતા ચાર મીટર છે કેવી છે? તો કે વધુ છે. આ બે વાક્યો આપણને આપેલા છે, એક તો અર્ધ પરિમિતિ અને એક તો લંબાઈ અને પહોળાઈ એકબીજાનો તફાવત આપેલો છે. તો બગીચાની બાજુઓના માપ છે એ આપણે શોધવાના છે. કઈ રીતે શોધશું? તો કે ભૌમિતિક રીતે, એટલે કે આલેખની રીતે છે આપણે ઉકેલ છે મેળવવાનો થાય. તો પહેલા આપણે બેઝિક માહિતી હું તમને સમજાવી દઉં. તો કે આ એક લંબચોરસ છે, બરોબર? એની બાજુ હું એમ કહું કે બાજુ એક બાજુ એક્સ, આ બાજુ એક્સ હોય, એટલે કે બાજુનું માપ એક્સ હોય તો સામેની બાજુનું માપ પણ કેટલું હોય? તો કે એક્સ હોય. અને આ બાજુ છે એનું માપ ધારો કે ધારો કે વાય છે, તો સામેની બાજુનું માપ પણ કેવું હોય? તો કે વાય હોય. આ બે બાજુ સમાન હોય અને આ બે બાજુ સમાન હોય આ લંબચોરસમાં, બરોબર? તો લંબચોરસમાં બંને સામે સામેની બાજુ સમાન હોય અને આ બે બાજુ છે સમાન હોય. હવે એમ કીધું છે કે એક લંબચોરસ બગીચાની, એટલે આ ધારો કે એક બગીચો છે, એની અર્ધ પરિમિતિ કેટલી આપી? તો કે છત્રીસ મીટર આપી. હવે પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે પરિમિતિ એટલે શું? તો પરિમિતિ એટલે કે આ ચારે બાજુનું માપ છે એનો આપણે સરવાળો કરીએ તો આપણને પરિમિતિ છે એ મળે, એક લંબચોરસની પરિમિતિ મળે. તો આપણે સરવાળો કરીએ તો સરવાળો શું થશે આપણે જોઈએ. તો બે વખત એક્સ છે એટલે ટુ એક્સ વત્તા બે વખત વાય છે એટલે ટુ વાય. અહીંયા બે આપણે કોમન કાઢીએ તો શું મળે? તો કે ટુ એક્સ પ્લસ વાય મળે. એટલે કે આપણને પરિમિતિ શું મળ્યું? લંબચોરસની પરિમિતિ બરાબર ટુ એક્સ પ્લસ વાય છે મળે. હવે આપણને અહીંયા એમ કીધું કે અર્ધ પરિમિતિ આપેલી છે. અર્ધ પરિમિતિ એટલે આપણે આને ભાંગ્યા કેટલા કરશું? તો કે બે છે કરશું, બરોબર? પરિમિતિ ભાંગ્યા બે. તો પેલા લખો લંબચોરસની અર્ધ પરિમિતિ, અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિ ભાંગ્યા બે.
એટલે કે અડધું થાય, બરોબર? પરિમિતિ ભાગ્યા બે એટલે કે અર્ધ પરિમિતિ. તો પરિમિતિ છે એ શું છે? તો કે ટુ એક્સ પ્લસ વાય છે. તો પરિમિતિ આપણે કિંમત મૂકી પરિમિતિની ટુ એક્સ પ્લસ વાય ભાગ્યા બે, બે છે એ એમનો. હવે છેદ ઉડાડીએ તો શું મળે? તો કે X plus Y, X plus Y મળે. તો આપણને લંબચોરસની અર્ધ પરિમિતિ એની કિંમત આપેલી હતી કેટલી? તો કે છત્રીસ મીટર. તો આપણે અહીંયા કેટલા લખશું? તો કે છત્રીસ છે એ લખશું, બરોબર? છત્રીસ મીટર છે. તો આપણને એક સમીકરણ મળ્યું, કયું? તો કે એક્સ પ્લસ વાય બરાબર છત્રીસ. આ સમીકરણ એક કહીશું. હવે અહીંયા બીજું આપણે જોઈએ તો બીજું શું આપેલું છે? તો કે લંબાઈ છે, લંબાઈ એ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે. આપણે ધારો કે લંબાઈને આપણે એક્સ કહીએ તો પહોળાઈ છે એ શું થાય? તો કે વાય થાય. હવે લંબાઈ એ તેની પહોળાઈ કરતા પહોળાઈ કરતા કેટલી વધુ છે? તો કે ચાર. આ લંબાઈ છે, લંબાઈ છે વધુ છે કોના કરતા? તો કે પહોળાઈ કરતા. પહોળાઈ કરતા એટલે કે આ પહોળાઈ છે, પહોળાઈ કરતા ચાર વધુ છે, એટલે કે આ પહોળાઈ છે એની કરતા ચાર આ વધુ છે. હવે સમાન કરવું હોય તો આમાંથી ચાર કાં તો બાદ કરવા પડે અથવા તો આમાં શું કરવું પડે? પહોળાઈમાં ચાર ઉમેરવા પડે. તો આપણે શું કરશું? તો કે અહીંયા ચાર છે ઉમેરીએ તો હવે આ કેવું થાય? તો કે બંને સમાન થાય. હવે જો લંબાઈ એ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે, તો લંબાઈ છે એ પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે. હવે વધુ હતી, બરોબર? તો આપણે શું કર્યું? તો કે ચાર છે એ આમાં ઉમેરી દીધા, ચાર મીટર છે પહોળાઈમાં આપણે ઉમેરી દીધા એટલે બંને બરાબર થઈ જાય, બરોબર? હવે આ છે સમીકરણ બે કહીએ આને, એટલે કે એક્સ બરાબર વાય પ્લસ ફોર, આને કરતા બનાવીએ હજી આપણે એક્સ ઓછા વાય બરાબર ચાર. અહીંયા શું કર્યું? તો કે વાય છે એ બરાબરની જમણી બાજુ છે એને આપણે ડાબી બાજુ લાવ્યા, તો બીજું સમીકરણ આપણને મળ્યું, કયું? તો કે એક્સ ઓછા વાય બરાબર ચાર. આ સમીકરણ બે. હવે આપણે આ સમીકરણ છે એનો ઉકેલ આપણે મેળવવાનો છે, બાજુઓના માપ છે મેળવવાના છે. તો એક્સ લંબાઈ છે અને વાય છે એ શું છે? તો કે પહોળાઈ છે. હવે અહીંયા હું ગ્રાફ દોરું.
આ બાજુ એક્સ, આ બાજુ એક્સ ડેશ, આ બાજુ વાય, તો આ બાજુ વાય ડેશ, મધ્યમાં છે ઉગમ બિંદુ એટલે કે ઝીરો. પોઈન્ટ દર્શાવું, એક, બે, ત્રણ, ચાર, પાંચ. નીચે ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર. અહીંયા ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, ઓછા ચાર. આ બાજુ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તમે ગ્રાફમાં દોરશો તો તમને સરળ રીતે ઉકેલ છે મળશે. હવે અહીંયા આપણે એક્સ અને વાયની કિંમત છે મેળવવી હોય તો આપણે એક પછી એક એક્સ અને વાય આપણે શું કરશું? તો કે એક્સ ઝીરો લેશું અને વાયની કિંમત છે મેળવશું, પછી વાય ઝીરો લેશું અને એક્સની કિંમત છે મેળવશું, તો આપણને એક્સ કોમા વાય છે મળે, એટલે કે બિંદુ છે મળશે. હવે પહેલા સમીકરણમાં એક્સ ઝીરો મૂકીએ તો વાય શું મળે? તો કે વાય છે છત્રીસ મળે. પછી બીજા પહેલા સમીકરણમાં વાય છે એ ઝીરો મૂકશું, તો વાય ઝીરો મૂકીએ તો એક્સ છે એ કેટલું મળે? તો કે છત્રીસ મળે, બરોબર. તો આપણને બે પોઈન્ટ મળ્યા, કયા? તો કે એક્સ ઝીરો અને વાય છત્રીસ. બીજું પોઈન્ટ મળ્યો તો કે એક્સ છત્રીસ અને વાય ઝીરો. હવે બીજા સમીકરણ ઉપરથી આપણે એક્સ અને વાયની કિંમત છે એ એક પછી એક ઝીરો મૂકીએ તો એક્સ પહેલા ઝીરો મૂકીએ તો વાય છે એ કેટલા મળે? અહીંયા ઓછા વાય બરાબર ચાર મળે, તો વાય છે એ ચાર, વાય છે એ ઓછા ચાર મળશે. તો એક્સ ઝીરો હોય તો વાય છે એ ઓછા ચાર મળે. પછી વાય ઝીરો મૂકીએ તો એક્સ આપણને કેટલા મળે? તો કે ચાર મળે, બરોબર. એક વાય વાળું પદ ઝીરો થઈ જશે. તો જ્યારે વાય ઝીરો હોય ત્યારે એક્સ બરાબર ચાર મળે. તો બે પોઈન્ટ મળ્યા, કયા કયા? તો કે ઝીરો કોમા ઓછા ચાર અને બીજું કયું? તો કે ચાર કોમા ઝીરો. હવે એને આપણે અહીંયા બોર્ડમાં દર્શાવવાનું થાય. એમાં આપણે જોઈએ તો એક બિંદુ છે ઝીરો કોમા છત્રીસ ને છત્રીસ કોમા ઝીરો છે એ મળે છે, એટલે કે આપણે છે અહીંયા ડિફરન્ટ છે એ નાનો મોટો છે એ થાય છે. તો આપણે શું કરશું? અહીંયા આપણે દસ કહેશું, બરોબર. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એવી રીતના આ બાજુ દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસ. અહીંયા દસ, વીસ, ત્રીસ, ચાલીસ, દસ, વીસ, ત્રીસ અને ચાલીસ. આપણે ક્યાં સુધી જવાનું છે? તો કે છત્રીસ સુધી છે જવાનું છે. પાંચ પાંચનો તફાવત રાખીએ તો પણ ચાલે. તો હું અહીંયા છે પાંચ પાંચનો તફાવત કરી દઉં એટલે સરળ રહે.
આ તમે જ્યારે પોઈન્ટ આપણને મળે ત્યારે તે આપણે ગ્રાફ બનાવીએ તો વધુ સરળ બને, બરોબર? એટલે કે આવી રીતના ચેક ચાક કરવી ન પડે. તો અહીંયા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, છત્રીસની જરૂર પડશે એટલે લંબાવું છું, બરોબર? અહીંયા પાંત્રીસ, આ બાજુ માઇનસ પાંચ, માઇનસ દસ, માઇનસ પંદર, માઇનસ વીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ અને પાંત્રીસ. આપણે છત્રીસની જરૂર પડશે એટલા માટે. નીચે ઓછા પાંચ, ઓછા દસ, ઓછા પંદર, ઓછા વીસ. હવે પેલું પોઈન્ટ લઉં ઝીરો કોમા છત્રીસ, તો વાય છે કેટલું છે? તો કે છત્રીસ છે. તો એ ક્યાં આવશે? તો કે અહીંયા આવશે, બરોબર? પાંત્રીસની ઉપર છત્રીસ, તો એક બિંદુ છે એ અહીંયા મળે આપણને. કયું? તો કે ઝીરો કોમા છત્રીસ. બીજો બીજું બિંદુ જોઈએ તો છત્રીસ કોમા ઝીરો, એટલે કે એ એક્સ અક્ષ ઉપર મળશે, બરોબર? એક્સ અક્ષ ઉપર વાય છે એ ઝીરો હોય, તો અહીંયા છે એ બિંદુ મળ્યું. હવે આ બિંદુ જોડીએ આપણે, તમે સ્કેલથી જોડશો એટલે સરળ રીતે મળશે, બરોબર? જ્યાં આવતું હશે ત્યાં જ મળશે. અહીંયા છે એ થોડુંક ઉપર નીચે થશે. તો આ જે રેખા દર્શાવી શેની બની? તો કે એક્સ પ્લસ વાય બરાબર છત્રીસ. આ સમીકરણ એકની છે એ આપણને રેખા છે એ મળી. ત્યાર પછી આપણે બીજી રેખા છે બનાવીએ તો બીજા સમીકરણ ઉપરથી એમાં પોઈન્ટ જોઈએ તો બિંદુ જોઈએ તો ઝીરો કોમા ઓછા ચાર છે, તો એક્સ ઝીરો વાય છે એ ઓછા ચાર, તો અહીંયા આવશે, બરોબર? ઝીરો કોમા ઓછા ચાર, સોરી ત્યાં નહીં આવે, એક્સ ઝીરો લેવાનું છે, વાય છે એ ઓછા ચાર લેવાનું છે, એટલે ક્યાં આવશે? તો કે નીચેની રેખા ઉપર આવશે, અહીંયા આવશે, બરોબર? આ ઓછા પાંચ ઓછા ચાર, અહીંયા એક્સ છે એ કેવું હોય? તો કે ઝીરો હોય, જ્યારે વાય છે એ કેવું છે? તો કે ઓછા પાંચ છે. તો અહીંયા પોઈન્ટ મળ્યો કયો? તો કે ઓછા સોરી ઝીરો કોમા ઓછા ચાર. ત્યાર પછી ચાર કોમા ઝીરો, બરોબર? ચાર કોમા ઝીરો એ ક્યાં આવશે? તો કે એક્સ અક્ષ ઉપર આવશે અહીંયા. તો અહીંયા જે પોઈન્ટ મળે એ કયું હોય? તો કે ચાર કોમા ઝીરો, જ્યાં વાય છે એ કેવું છે? ઝીરો છે, એટલા માટે. હવે આને આપણે લંબાવીએ, તમે ગ્રાફમાં દોરશો એટલે સરળ રીતે જવાબ છે મળશે. તો અહીંયા જે આ પોઈન્ટ છે એ આપણો ઉકેલ થાય, તો આપણે જોઈએ શું ઉકેલ મળે. અહીંયા હતું ચાર કોમા ઝીરો, અહીંયા હતું ઝીરો કોમા ઓછા ચાર. હવે ઉકેલ જોઈએ તો પહેલાં તો બંનેને આપણે સામને સામને છે એ ઓલું કરીએ કે આ ક્યાં સ્પર્શે છે, તો બિંદુની સામે જ્યાં સોળની નજદીક આવે છે, બરોબર? અને અહીંયા જોઈએ તો આપણે વીસની નજદીક આવે છે, એટલે કે એક્સ બરાબર વીસ લેશું અને વાય બરાબર સોળ લેશું, તો વીસ કોમા સોળ છે એ આપણો ઉકેલ મળે. તો અહીંયા આપણે કિંમત મૂકીએ, એક્સ બરાબર સોળ અને વાય બરાબર, સોરી, એક્સ બરાબર વીસ અને વાય બરાબર સોળ, તો વીસ વત્તા સોળ એટલે છત્રીસ મળે. ત્યારબાદ એક્સ બરાબર વીસ અને વાય બરાબર સોળ મૂકીએ તો ચાર જવાબ મળે. એટલે કે આ બિંદુ છે વીસ કોમા સોળ એ આપેલ સમીકરણ યુગ્મનો છે એ ઉકેલ થાય. તેથી અહીંયા લખીએ, તેથી વીસ કોમા સોળ મળે, બરોબર? આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ છે કેવો મળે? તો કે વીસ કોમા સોળ મળે. અહીંયા જોઈએ તો લંબાઈ છે એ કેટલી મળે છે? તો કે લંબાઈ એક્સ, એક્સ બરાબર વીસ મળે છે અને પહોળાઈ વાય બરાબર સોળ મળે છે, બરોબર? તો બંનેની અર્ધ પરિમિતિ કેટલી થશે? તો કે છત્રીસ થશે. અને લંબાઈ છે એ પહોળાઈ કરતા કેવી છે? તો કે ચાર મીટર વધુ છે એમ કહી શકાય, બરોબર? વીસ ઓછા સોળ કરીએ એટલે ચાર મળે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો અને હજુ સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ બોલો પાઈ એને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આ વીડિયો છે એ આપને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અને ચોક્કસ જણાવશો. અને જો હજુ સુધી આપે આપણી આ યુટ્યુબ ચેનલ બોલો પાઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રો સુધી શેર કરો. મળીએ આપણે નેક્સ્ટ વીડિયો સાથે.